નમસ્કાર સાહેબ,
નમસ્તે.
પરેશભાઈ વાત કરો ને.
હા બોલો, આપ કોણ બોલો છો?
હું ભેસાણ વિસાવદરમાં સામાજિક કાર્યકર્તા રોહિત સોલંકી વાત કરું છું.
જી.
સાહેબ, આજે આપનો કાર્યક્રમ છે વિસાવદરમાં. હલો.
રાજકોટ પહોંચ્યો છું ભાઈ. રાઈટ.
હમ હા, એટલે ફોન આવ્યા મને અહીંથી આગેવાનોના, દલિત સમાજના લોકોને આવવા માટે.
હા હા હા
પણ સાહેબ, મારે આપની સાથે એ વાત કરવી હતી કે amreli માં દલિત સમાજના એક દીકરાનું મર્ડર થયું.
હા હા
ચાર દિવસ સુધી અમારા સમાજના લોકો ડેડ બોડી રાખી અને આંદોલન પર બેઠા હતા.
હા ભાઈ.
તો સાહેબ, જાજા દલિત સમાજના મતદારો કોંગ્રેસના છે, ગુજરાત નહીં પણ ભારતની અંદર.
હમ હા હા
તો સાહેબ, આપની જવાબદારી નથી ત્યાં જવું જોઈએ, બે શબ્દો બોલવા જોઈએ?
કરું. હું બારગામ હતો ભાઈ, હજી રાજકોટ આ ફ્લાઇટમાં હેઠોય નથી ઉતર્યો. ફ્લાઇટ નીચે ઉતરીને તમારો ફોન આવ્યો.
હમ સાહેબ, હાલો માનું છું તમે નહોતા.
સામાજિક પ્રસંગ હતો ને એટલે. અને અમારા પાર્ટીના પ્રમુખ, પ્રદેશના કાર્યકારી પ્રમુખ જિગ્નેશભાઈ મેવાણી કોઈ વાતને સુર પુરાવે તો એમાં આખી congress સાથે હોય, અને congress તો સર્વસમાવેશી છે.
હમ
હે, નાત જાતના વાડાથી ઉપર ઉઠી અને અને બધા બધા જ લોકોના પ્રશ્નોને વાચા આપતા આવ્યા છે.
પરેશભાઈ પરેશભાઈ માનીય છીએ. હાલો, તમે હાજર નહોતા.
ભૂતકાળમાં પણ લડવાનું હોય તો અમે લડ્યા કે નહીં?
પરેશભાઈ પરેશભાઈ તમે હાલો, તમે હાજર નહોતા.
ના
બીજા કોંગ્રેસના કાર્યકર્તાઓ જેની બેન ઘણા બધા છે, બીજા આગેવાનો તો amreli ની અંદર હાજર હતા કે નહોતા?
ના, પણ છે ને, જિગ્નેશભાઈ મેવાણી એટલે congress પક્ષ છે.
ને જિગ્નેશભાઈ મેવાણી, જિગ્નેશભાઈએ
અમારા પ્રદેશના અમારા પ્રદેશના કાર્યકારી પ્રમુખ છે.
જિગ્નેશભાઈએ કેવું પડે છે મીડિયાની અંદર કે હું ત્રણ દિવસથી amreli ભાવનગરની અંદર છું, મારી જ પાર્ટીના લોકો જે Payal Goti વખતે ચોરો બનાવીને બેઠા હતા amreli બજારની અંદર, એ લોકો આજે હાજર નથી.
હે હા હા હમ હમ
કેમ કે દલિત સમાજનો દીકરો છે.
નહીં, પણ એ આવીને બોલાવે ન આવે તો કેજો ને. જિગ્નેશભાઈ amreli આવ્યા, સામાજિક કાર્યક્રમમાં આવ્યા હતા.
હા
એને એને જિલ્લા congress સમિતિને યાદી આપી હોય, કાર્યક્રમનું કીધું હોય, કોઈ ન આવ્યું હોય એવું તો બને નહીં ને સામાજિક.
સાહેબ, એને કાર્યક્રમ થોડો કહેવાય સાહેબ, કાર્યક્રમ થોડો કહેવાય.
હા, નહીં નહીં, એ એ બે દિવસથી ત્યાં હશે અને કોઈ કાર્યક્રમ હોય, કોઈ પણ આંદોલન હોય, અમે બે છે ને કાયમી લડીએ છીએ. હું તો બારપરામાં રહું છું ભાઈ, ગરબે વ્યવહાર છે, બધા કાયમી ખાઈ પીને હારે મોટા થયા રસોડે. તમે તો અમે તો ઉછરા છીએ એમાં. આવો તમે amreli, પૂછો છે કોઈ મિત્રોને, સુખ દુઃખમાં ક્યાંય પાછા પડ્યા અમે?
પરેશભાઈ પરેશભાઈ વાત તમારી પર્સનલ, હાલો તમારા, પણ તમે પર્સનલ તમારે એકની વાત નથી, હાલો ઘણા બધા આગેવાનો છે.
હા, એટલે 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 આ બાકી બધું તો ભાઈ જાહેર જીવનમાં થતું રહેવાનું, પણ સામાજિક તાણાવાણાઓ જોડાયેલા રહે એ આપણી સૌની ફરજ ફરજ છે ને.
પણ સાહેબ બીજાની બીજા બીજામાં જાય, બીજા ઉપર થાય ત્યારે, પાટીદાર સમાજ ઉપર કઈ અન્યાય થાય ત્યારે તો કોઈ પણ પક્ષ હોય, ભાજપ હોય, congress હોય, આપ હોય, તમારા સમાજના હરેક આગેવાનો રોડ ઉપર હોય છે. દલિત સમાજ દલિત સમાજ ઉપર અત્યાચાર થાય ત્યારે જ કોઈ પાર્ટીના આગેવાનો, નેતાઓ કેમ નથી હોતા સાહેબ?
ના, પણ આમ ના, અમે અમે સાથે છીએ. હા, ક્યાંય પણ.
જ્યારે વોટ જોતા હોય ત્યારે દલિતોને મોર કરો છો, કે લડવાનું હોય, બાંધવાનું હોય, પાર્ટી લેવલે દલિતોને મોર કરવામાં આવે છે.
હા, ના ના, અમે તો અમે હંમેશા સુખ દુઃખમાં હારે જ રહ્યા છીએ, કોઈ દી કોઈને આડા નથી થયા હો ભાઈ.
એટલે એક એક દુઃખ છે સાહેબ, અને આખા ગુજરાતમાં છે. જો ખરેખર તમારા પાર્ટીના કાર્યકારી અધ્યક્ષે આવું બોલવું પડતું હોય મીડિયાની અંદર તો એક શરમજનક બાબત છે.
તમારી હમ પણ હશે તો અમે છીએ ને, અમે બધા જીવીએ, મરી થોડા ગયા છે. કોઈ એકલા લડાઈ લડવાની, બધા ભેગા છે. હાકલ કરે એટલે ભેગા. હા ભાઈ.
કઈ કઈ વાંધો નહીં, તો હજી અહીંયા ન્યાયની જરૂર જ છે ને, ક્યાંય મળી તો નથી ગયો.
અને હજી રહેવાના ઠેઠ સુધી તરે જે લડાઈ લડવાની થાય, કાયદાકીય મોરચે લડવાનું થાય, કોઈ લડ સામાજિક લડાઈઓ સૌની હોય છે.
હમ તો આ તો આપણે હજી એને
હે, કોઈ કોઈ માણસ કોઈ માણસ એનો સમાજ તો પછી થયો, એક માનો દીકરો તો છે ને, એ મારો હોય, તમારો ભાઈ હોય.
બસ અમે બસ અમે અમારી અમે એવું જ કહેવા માંગીએ છીએ પરેશભાઈ.
હા, તો એક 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 નાની ઉંમરના દીકરાને ગુમાવવો પડ્યો, એનું બધાને દુઃખ હોય ને ભાઈ.
બસ બસ અમે એવું જ કહેવા માંગીએ છીએ.
હા,
આમાં આમાં તો માનવતા હોવી જોઈએ ને લોકોને એમ.
બિલકુલ ભેગા હો ભાઈ.
ભલે ભલે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.